નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું કેન્દ્રીય વિદ્યાલયમાં. ફરીથી આવી ગઈ છે એક નવી ભરતી બે હજાર ચોવીસની જાહેરાત છે મિત્રો. કરાર આધારિત પીજીટી અને ટીજીટીની જગ્યાઓ છે મિત્રો. અચૂકથી આપ જો કોઈ પણ નોકરીની શોધમાં છો અને આપ જો કેપેબલ છો, મીન્સ કે તમે પીટીસી અથવા બીએડ કરેલું છે, માસ્ટર ડિગ્રી ધરાવો છો, તો જરૂરથી તમે આ જાહેરાતો છે અને ચોક્કસથી ફોલો કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આવેલો બેલ આઇકોનમાં ઓલ નોટિફિકેશન ક્લિક કરવાનું અચૂક ન ભૂલશો. પ્રસ્તુત જાહેરાત છે મિત્રો, વોકિંગ ઇન્ટરવ્યૂ છે. ખાસ કરીને આપણે જણાવી દઈએ તો શૈક્ષણિક સત્ર બે હજાર ચોવીસ પચીસ માટે મિત્રો આ જગ્યાઓ છે મગાવવામાં આવે છે. ખાસ કરીને આપણે જણાવી દઉં તો પીજીટી અને ટીજીટીની વિવિધ વિષયો માટેની જગ્યા છે, જે માટે ત્રેવીસ બે બે હજાર ચોવીસની દિનાંકે મિત્રો વોકિંગ ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલા છે. ખાસ જણાવી દઈએ તો તમને તમામ વિષયો છે પીજીટીની અંદર હિન્દી, અંગ્રેજી, ગણિત, physics, chemistry, biology, economic, commerce, geography, history, political science જેવા વિષયો છે. સાથોસાથ ટીજીટીની વાત કરું તો Hindi, English, mathematics, science, social science અને સંસ્કૃત વિષયો માટે જગ્યા છે એ બહાર પાડવામાં આવેલી છે. પી પીઆરટી માટે મિત્રો તમામ વિષયો છે એ લાગુ પડશે, એટલે કે એકથી પાંચ પીઆરટીમાં તમારે અહીંયા એકથી આઠ સુધીની કક્ષાને ધ્યાનમાં રાખવાની હોય છે. ખાસ કરીને આપણે જણાવી દઈએ કે સ્નાતકોત્તર શિક્ષણ પણ અહીંયા જરૂર છે. કોમ્પ્યુટર સાયન્સ, કોમ્પ્યુટર ઇન્સ્ટ્રક્ટર, ત્યાર પછી nurse, counsellor, music teacher and artwork craft ઇન્સ્ટ્રક્ટરની પણ અહીંયા કરાર આધારિત જગ્યાઓ ભરાવાની છે, જેની માટે તમારે ઇન્ટરવ્યૂ દિનાંક છે ચોવીસ બે બે હજાર ચોવીસ રાખવામાં આવેલી છે. ખાસ કરીને આપને જણાવી દઉં તો આજે વોકિંગ ઇન્ટરવ્યૂ છે મિત્રો, એ વોકિંગ ઇન્ટરવ્યૂ ક્યાં માટે તમારે જવાનું રહેશે તો કે પીએમસી કેન્દ્રીય વિદ્યાલય નંબર વન, ઈચ્છાનાથ, સુરત. અને જે માટેનું એડ્રેસ તમે ચોક્કસથી નોંધી લેજો: પીએમસી કેન્દ્રીય વિદ્યાલય નંબર વન, ઈચ્છાનાથ, સુરત, ડુમસ રોડ, ઓપીપી એસવી નીટ, આઠવા લાઇન, સુરત, ગુજરાત છે. Three nine five zero zero seven એનો પિનકોડ છે મિત્રો. તો અચૂકથી જો તમે પણ આવેદન ભરવા માગો છો તો વધારે વિગતની જાણકારી માટે તમે ચોક્કસથી આ વેબસાઇટ છે એનો સંપર્ક કરી શકો છો. આ વર્તમાનમાં જે વેબસાઇટ છે એ બરોબર સર્વર યોગ્ય કાર્ય નહોતું કરતું, નકર તમને ત્યાં જ લઈ જઈને તમામ ઇન્સ્ટ્રક્શન છે એને જરૂરથી અવગત કરાવી દે. તો માત્ર લાયકાતના ધોરણો છે ત્યાં તમને જાણવા મળશે. સાથોસાથ ઇન્ટરવ્યૂ માટેના જે એક ફોર્મ પ્રી ડાઉનલોડ કરવાનું હોય છે એ પણ તમે ત્યાંથી કરી શકશો. તો તમામ બાકીની વિગતો છે એની માટે અચૂકથી વેબસાઇટ છે એનો મુલાકાત લઈને આપ જોઈ લેજો અથવા મને કમેન્ટ કરી શકો છો. જો આપની વધારે કમેન્ટ આવશે તો હું ચોક્કસથી અલગ વીડિયો છે સેશન બનાવી.